વિશ્વની સૌથી મોટી લોકશાહીની મહાચૂંટણી એટલે કે લોકસભાનું ઇલેક્શન બે હજાર ચોવીસ, જેની અત્યારે તડામાર તૈયારીઓ ચાલુ થઈ રહી છે, મતદાનની શરૂઆત થઈ ચૂકી છે અને જ્યારે ગુજરાતમાં પણ સાતમી તારીખે મતદાન થવાનું છે ત્યારે આપણી પાસે ઘણા યુવાનો ઉપસ્થિત છે જે એસપી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે અને જે મતદાન કરવા જવાના છે. આમાંથી ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જે લોકો ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે, કે લોકસભાની ચૂંટણીમાં જે પ્રથમ વખત મતદાન કરશે. કયા એવા મુદ્દાઓ છે જે વિદ્યાર્થીઓના અને યુવાનોના મનમાં ચાલી રહ્યા છે અને કયા એવા મુદ્દાઓ સાથે તે મતદાન કરવા જશે, સીધા મળીએ તેમને અને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ કે બેન, જે પ્રમાણે આપ ફર્સ્ટ ટાઈમ વોટ કરવા જશો, કયા પ્રકારનું આ બે હજારની ચોવીસમાં મુદ્દાઓને ધ્યાને રાખીને મતદાન કરશો?
બે હજાર ચોવીસ મુદ્દાઓમાં એવું છે કે પહેલું તો સ્ટેબલ ગવર્મેન્ટ જોઈએ છે, કે એવી ગવર્મેન્ટ કે જે સ્ટેબલ હોય. બીજી વસ્તુ, જેટલા પણ અજેન્ડાઝ લાસ્ટ ટાઈમ એ લોકોએ ડિસ્કસ કર્યા હતા એ બધા ફૂલફિલ કર્યા છે, તો પ્રોમિસિંગ ગવર્મેન્ટ જોઈએ છે. ત્રીજી વસ્તુ કે જે લેવલ પર ગ્લોબલ સ્ટેજ પર અત્યારે આપણું નામ થઈ રહ્યું છે, વોટ જે પાર્ટી અત્યારે કામ કરી રહી છે, તો મને લાગે છે કે એમને જ વોટ કરવું વધારે સારું રહેશે.
અન્ય મતદારો જે છે જે અહીંયા વોટિંગ કરવા જવાના છે, અગાઉ મતદાન કર્યું છે આપે?
ના, અગાઉ નથી કર્યું, ફર્સ્ટ ટાઈમ છે.
ફર્સ્ટ શું વિચારીને જશો આ મતદાન?
ભારત દેશ છે એના માટે જે સરકાર આમ સારું કામ કરી શકે એવી એક સ્ટેબલ ગવર્મેન્ટ માટે વોટ આપીશું.
જે આ સ્ટેબલ ગવર્મેન્ટ માટે યુવાનો મતદાન કરવા જશે. અલગ અલગ જે વિચારો છે યુવાનોના તે જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાથે જ જાણવા માંગીશું બેન કે મતદાન કરવું આપની દ્રષ્ટિએ કેમ જરૂરી છે?
આપણી દ્રષ્ટિએ મતદાન સારી વસ્તુ છે. જેનું કામ સારું હોય, જેને આપણા માટે ઘણું બધું કર્યું હોય, એને વોટ આપવો જરૂરી છે કે આગળ વધીને બી કંઈ બી સારું કરી શકે એ લોકો.
બેન, આપે અગાઉ મતદાન આપ્યું છે લોકસભા માટે?
હા સર, આપ્યું છે.
લોકસભા માટે
ના, લોકસભા માટે નથી આપ્યું.
અચ્છા, તો લોકસભા માટે એવા કયા રાષ્ટ્રીય મુદ્દાઓ છે જેને લઈને મતદાન આપવા છે?
સર, હું એક ગામડામાંથી આવું છું, તો મારા ગામડાની હાલત મને ખબર છે કે હજુ છોકરાઓ સુધી શિક્ષણ નથી પહોંચ્યું. આમ કહે છે ખરા કે શિક્ષણ પહોંચ્યું છે, પણ તમે વાસ્તવિકતામાં જોઈને જુઓ તો ત્યાં શિક્ષણ નથી. ખાલી શિક્ષકો છે, બાળકોને એકઠા કરવામાં કે એવી કોઈ પ્રવૃત્તિ કરવામાં હજુ સુધી નથી આવી એમ છે.
વોટ કયા મુદ્દાને લઈને ધ્યાને કરશો? આમાં શું કહેશો?
શિક્ષણના જ મુદ્દાને ને, શિક્ષણ હશે તો બધું જ થશે, એટલે શિક્ષણના મુદ્દાને લઈને જ વોટિંગ કરી શકીશું.
જી હા, શિક્ષણના મુદ્દાને લઈને ગ્રામ્ય સ્તરે જે શિક્ષણનું સ્તર સુધરે અને ત્યાં સુવિધાઓ ઉપલબ્ધ થાય તે માટે થઈને મતદાન કરવા જશે. શું લાગે છે, કયા એવા વિષયો છે જે આપણને મત આપવા માટે પ્રેરિત કરે છે?
મતલબ રિગાર્ડિંગ કયા?
મતદાન કયા વિષયોને ધ્યાને રાખીને કરશો?
એક તો એક શિક્ષણના છે, એક ડેવલપમેન્ટના છે, કે અમુક જગ્યાએ આપણે જોઈએ છે કે ગામડાની અંદર ડેવલપિંગના કામ થતા રહે છે, પણ સામે સામે ઘણી બધી મતલબ મુશ્કેલીઓ પણ આવે છે કે લોકો આમ ને તેમ, લોકો વિરોધ બી કરે છે ગામડાને ગામડાની અંદર. જ્યારે કે સિટીની અંદર આપણે જોઈએ છે, લોકો આમ થોડું હળીમળીને રહેતા બી હોય છે, પણ ગામડાની અંદર એક વિવાદ ચાલે છે, એ લોકો ધર્મના નામને લઈને, જાતના નામને લઈને જે લોકો ઓબ્જેક્શન ઉઠાવે છે, બરાબર? તો એ સમયે જે મતલબ પોલિટિકલ પાર્ટી જે બી હોય, હવે એ લોકો એ બધાને જોડીને એક સમાન લઈને ચાલે, તો એ જે એક સમાજને ભેગું કરીને ચાલવાવાળી જે પાર્ટી હોય એને મત આપવો જોઈએ, એ મારું તો કહેવું છે.
સામાજિક સમરસતા જાળવે છે.
સામાજિક સમરસતા જાળવી રહે, હા.
જી, તો જે પ્રમાણે અલગ અલગ મુદ્દાઓ છે વિદ્યાનગરના આ જે વિદ્યાર્થીઓ છે તેમાંથી ઘણા એવા વિદ્યાર્થીઓ છે જે લોકસભાની ચૂંટણીમાં પ્રથમ વખત મતદાન કરશે અને કઈ રીતની સરકાર, કેવી નેતૃત્વ આ દેશને આપવા માગે છે યુવાનો, તેના વિશે વાત કરી. આ જ પ્રકારના બધા અપડેટ માટે જોડાયેલા રહેજો Gujarat First સાથે. આ હતા વિદ્યાર્થીઓ કે જે સરદાર પટેલ યુનિવર્સિટીમાં વિવિધ સ્ટ્રીમના વિદ્યાર્થીઓ હતા અને જેમાંથી તે લોકો ફર્સ્ટ ટાઈમ મત આપવા જવાના છે, ત્યારે તેઓ કયા વિચારો સાથે મતદાન કરશે તે જાણવાનો પ્રયત્ન કર્યો છે. વધુમાં વધુ મતદાન થાય તે માટેની અપીલ અમે Gujarat First થકી પણ કરી રહ્યા છે. તો સાત તારીખે જ્યારે મતદાનનો જે પર્વની ઉજવણી થવાની છે, દેશની સૌથી સર્વોચ્ચ પંચાયત લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, તો આપ પણ આપના મતાધિકારનો ઉપયોગ કરો અને દેશના ભાવિ ઘડતર માટે પોતાનું યોગદાન આપો તેવી અપીલ સાથે હું છું યશદીપ ગઢવી, Gujarat First, વિદ્યાનગર.